કરોડો રૂપિયાના GST કૌભાંડમાં આરોપી મોહમ્મદ સુલતાન મોહમ્મદ યુસુફ કાપડિયા ફરાર હતો, જેને સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક ઓફેન્સ સેલે મુંબઈથી ઝડપી લીધો હતો. આરોપી અને બે આરોપીઓ સાથે મળી સરકારને 1814 કરોડ રૂપિયાના ખોટા ખરીદ વેચાણના બિલ દ્વારા નુકસાન પહોંચાડવાના ગુનામાં સંડોવાયેલો છે. ઇકો સેલ દ્વારા ધરપકડ કરાયેલા સુલતાન કાપડિયા અને તેના સાગરીતોએ સુરત અને ગુજરાતની 145 બોગસ પેઢીઓ ઊભી કરી, જે હેઠળ સિમેન્ટ, લોખંડ, કેમિકલ્સ, પ્લાસ્ટિક્સ, વુડન, એમએસ સ્ક્રેપના ખોટા બિલો બનાવવામાં આવ્યા હતા. આ બિલો મહારાષ્ટ્ર અને ગુજરાતના વેપારીઓને કમિશનના ધંધા હેઠળ વેચવામાં આવતા હતા. આ તપાસ દરમિયાન ખુલ્યું હતું કે આ પેઢીઓનો કોઈ વ્યવસાય હતો જ નહીં, માત્ર GST number મેળવવા માટે ખોટા ભાડા કરારો અને કાગળો ઊભા કરવામાં આવ્યા હતા. આ પેઢીઓ મારફત ખોટા ટ્રાન્ઝેક્શન બતાવી અને કરોડો રૂપિયાનો ટેક્સ ચોરી કરવામાં આવ્યો હતો. સુરત ઇકોની ટીમે બાતમીના આધારે મુંબઈના મીરા રોડ વિસ્તારમાં દરોડો પાડી મોહમ્મદ સુલતાન કાપડિયાને ઝડપી લીધો હતો. કોર્ટે આરોપીના 3 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર થયા છે, જેમાં આરોપી દ્વારા અન્ય કોણે કોણે ખોટા બિલ બનાવી કરદાતા છે અને અન્ય કોઈ નેટવર્ક છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે. સુરત ઇકોસેલના એસીપી GS સરવૈયાના જણાવ્યા મુજબ 2024માં સેન્ટ્રલ GST વિભાગે આ કૌભાંડ અંગે એફઆઈઆર નોંધાવી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં 1814 કરોડના ખોટા બિલો બનાવવાની બાબત સામે આવી હતી. આ પહેલા આ કેસમાં મોહમ્મદ રઝા ગભરાણી નામના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જે હાલ જેલમાં છે. રઝાની પૂછપરછમાં મુંબઈનો સુલતાન કાપડિયા અને ઇમરાન પણ આ કૌભાંડમાં સામેલ હોવાની માહિતી મળી હતી. હવે સુલતાન કાપડિયાની ધરપકડ બાદ ઇમરાન અને અન્ય આરોપીઓ સામે પણ તપાસનો ચાપ કસવામાં આવશે. પોલીસ તપાસમાં હજુ વધુ મોટા આંકડાની છેતરપિંડી બહાર આવી શકે તેમ છે.
વર્ષ 2024ની સાલમાં સેન્ટ્રલ જીએસટીના અધિકારી દ્વારા ડીસીબીમાં ગુનો દાખલ કરવામાં આવેલ. એ ફરિયાદની હકીકત એવી છે કે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે સુરતની અમુક પેઢીઓ કોઈપણ પ્રકારના માલની લેવડ દેવડ વગર બોગસ બિલો બનાવી અને ખોટા બિલો ઉપજાવી, ખરીદ વેચાણના બિલો બનાવી અને સરકારના ટેક્સની ચોરી કરી રહ્યા છે. આ અનુસંધાને તેઓના પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ. જે અનુસંધાને તપાસ દરમિયાન જે તે વખતે તુરત જ મોહમ્મદ રજા ગભરાણી, ભાવનગરનો જે આરોપી હતો, એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં આઠ પેઢીઓ જે જણાવેલ હતી એ આઠ પેઢીઓ સુરતની હતી. તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો, ભાડા કરારો અને ખોટા પુરાવા ઊભા કરી આ પેઢીઓની રજિસ્ટ્રેશન કરવામાં આવેલ, GST number લેવામાં આવેલ અને ત્યારબાદ ખરીદ વેચાણના ખોટા બિલો ઊભો કરવા.
તપાસ દરમિયાન હા અહમદ રજા ગભરાણીને ભાવનગરથી ધરપકડ કરવામાં આવેલ અને તેના પૂછપરછ, ઇન્ટ્રોગેશન દરમિયાન એવી હકીકત જાણવા મળેલ કે મુંબઈનો અન્ય આરોપી છે સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડ. આ બે આરોપીઓએ પણ આ કાવતરામાં સામેલ થઈ અને પેઢીઓના સરનામા અને બીજી અન્ય પેઢીઓ કે જે કુલ 145 પેઢીઓ થાય છે, આ બધી પેઢીઓના ખોટા ભાડા કરારો, ખોટા પુરાવા ઊભા કરી રજિસ્ટ્રેશન કરાવી અને કુલ 1800 કરોડના ખરીદ અને વેચાણના બિલો ઊભા કરી સરકારની ટેક્સની ચોરી કરેલ છે. જે અનુસંધાને હાલનો આરોપી સુલતાન કાપડિયા, કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને હાલ મુંબઈ રહે છે, એ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને એના દ્વારા જે બિલો બોગસ બનાવવામાં આવેલા એ અનુસંધાને હાલ રિમાન્ડ ઉપર છે, તપાસ ચાલુ છે.